એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે KM VLOGમાં આપણું સ્વાગત છે. અને જે અમારે ખાસ મિત્રો, જે તમે યુટ્યુબર ચેનલમાં અમે તમે અમારા વિડીયા જોઈ રહ્યા છો કોન્ટિન્યુ, અને જે નવા મિત્રો હોય તો અમારી આ ચેનલને પહેલાં તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને નવી અપડેટ મળતી રહે. તમારા જે મોબાઈલમાં તાજા સમાચાર પણ મળી જશે અને તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે વાત કરીએ કે બનાસ નદીમાં બિલકુલ હજી આજે આગાહી પ્રમાણે હજી વરસાદ પણ નથી અને કોઈ આગળ આજે આગાહી પણ આવેલી જ છે. અને હાલમાં તો બનાસ નદીમાં કોઈ હજી સમાચાર આવી, આ ગઈ સાલનો જે બનાસ નદીમાં જે બે હજાર ત્રેવીસનો વીડિયો છે અને હાલમાં બનાસ નદીમાં હવે ઘણા મિત્રોને એવું છે પણ કે આ બનાસ નદી આવશે કે નહીં આવે એમ કે તમે પણ કોમેન્ટ જરૂર કરજો આ વિડીયોમાં. અને આ સાલ બે હજાર ચોવીસમાં બનાસ નદી આવશે કે નહીં આવે એમ કે તમે પણ કોમેન્ટ કરજો. આ બનાસ નદી બે હજાર ત્રેવીસની છે અને જે બે હજાર ત્રેવીસમાં બનાસ નદી આવી હતી એનો વીડિયો છે આ રહ્યો. જય માતાજી મિત્રો, અને નવી નવી અપડેટ આપતા રહીશું. જય માતાજી મિત્રો.